જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો સ્વાગત છે આપ બધાનું આપણી ચેનલ પર એક નવી સવાર સાથે એક નવા vlogમાં. તો આજે તો સવાર તો નહીં, બપોર થઈ ગયો છે રોંઢો, અને અમે આવીએ છીએ કોકની વાડીમાં કાતરા ખાવા. મસ્ત મજાના આવો, તમારે ખાવા હોય તો. અમારે અજય બધું આંબે છે ક્યારનો કોકની વાડીમાં. ક્યાં ગયો જો તો ડાયરેક્ટ કોકના હેઠા ઠેકા છે. અને આ બધું ભાઈ આખો પોલીસનો કાફલો આવે છે ભાઈ અને પકડવા, કેમ કે કોકની વાડીમાં ઘરી ગયો ને એટલે. એટલે આમ નું હોય, કોકની વાડીમાં ડાયરેક્ટ કાતરા ખાવા પૂજા. જુઓ તો અહીંયા તમે જુઓ પોલીસનો આખો કાફલો આવે છે અને પકડવા, કેમ કે કોકની વાડીમાં ડાયરેક્ટ ખાપકો હેઠા ઠેકતો ઠેકતો. આકોડ બને, આકોડે નહીં,
આગળ આપણે ન બનાવવાની હોય,
આકોડ બને તો સારું પડે.
આપણે આમનો મામી લઈએ.
જો આ પોલીસનો કાફલો આખો એવો આઈજાને પકડવા, એ તો હમણાં ઉપાડી જવાનો જો ને. અહીંયા ઘા કર, અહીંયા ઉપર ઘા કર. એના પોલીસનો કાફલો આ તો અહીંયા લઈ જવાનો ભાઈ, વારો પાડી દેવાનો ડાયરેક્ટ કોકના હેઠા ઠેકે છે ભાઈ. આમ ન હોય, અહીંયા આમ ન હોય.
બેનું જોવે છે આમ.
જો તો અહીંયા અમે બે મહેનત કરી છે, ઓલો ગાડીએ બેઠો બેઠો વાટ જોવે લાવવાની કાતરા. આવી ગયો બી ગયો. તો આ પોલીસનો કાફલો એ કે આ ક્યાં આવ્યો હોય, મને ક્યાંક પકડી ન જાય. કાયલા પકડવા આવ્યા હતા કોકના હેઠા ઠેકો તેમ જ થઈ ને.
બાપાને ઓળખાણ હતી તે તમને લઈ ગયા.
લે ભાઈ કે મારા બાપાની ઓળખાણ હતી. જુઓ કોઈ કે બાપાની ઓળખાણ હોય તો પોલીસ વાળા શું કરે? ના કે બે કુલામાં દંડા, કોકના હેઠા ડાયરેક્ટ ઠેકો એટલે ડોહા કૂતલા સડી જાય આપણને. એ શાંતિ રાખ.
કાંઈ તો એટલા બધા તોડ્યા, આમ જો એટલા બધા તોડ્યા. હે ડેડ
તે ભાઈની ગાડી છે ને તું લઈને ક્યાં ઉપડ્યો? હાલ ગાડી મારીને પહોંચાડીને ઉપડ્યો. હાલ આમ હાલે કાંઈ? લાલે આ સોર ભાગ્યો, પકડો પકડો.
કાંઈ તો પડી ગયો લેતાય તો
જો ભાગો એટલે આવું થાય. હું ભાઈને એકલા મૂકી ન જવાય ખબર છે. રાવતભાઈને એકલા મૂકીને જાય એટલે કાંઈક થાય.
ગજબ બેઇજ્જતી હૈ.
એને જ જાઓ તમ તારે.
મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો દેવો પડે. હવે હું કેમ દેખો પણ નથી દેતો.
વાહ જુઓ, એક તો મહેનત કરીને આવ્યો નથી થોડો.
લે તમે
જાઓ જાઓ તમે તારે ભલે ગીસામાં નાખ્યા. મહેનત કરવા અમે જાય ડાયરેક્ટ ગીસામાં નાખી દેવાનું.
એને મહેનત નથી કરવાની, વિડીયો ઉતાર્યો કોયડા મેં ગયા. બહુ ગયા.
કાંઈ આવો જાઓ ચલો હાલતા થાવ.
ખાસું.
સારી દીકરી ક્યાં હતા દીકરા?
આ બધું ધક્કો મારે. એના બહુ લાગે કાકા એમ જો કેટલા બધા બધા.
એમ ધક્કો મરાય ને એવું છે. ઝટકા મશીન મૂકવું હોય કાંઈ ઝટકા મશીન નથી. આ કાંઈ મારા શું વર્ષોક છે એ એડામાં કૂતેલા છે ભાઈ, ઝટકા નથી. ભાઈ એકલા એકલા ખાસો ક્યારનો
હાલા માલ પટેલ.
કાંઈ નહીં દીકરા. તો હવે કહેજો તમે મને. હવે મિત્રો vlogમાં બન્યા રહેજો, કેમ કે આજ તો શું છે કે એક ધમાલ થવાની છે, એટલે vlogમાં સુધી બન્યા રહેજો અને જોજો ધમાલ કેવી છે. કાં કેમ કે અત્યારે મારે ખાલી વિડીયો બનાવવા આવ્યો છે એમ. મારો ભાઈ જો હું વિડીયો બનાવે છે થાંભલા હોય હંતાઈ ગાડીમાં ન બે તો રિહાઈ ગયા લે. જો મિત્રો તમને બતાવું, આ કૂતરો તો હતો અરે હડકાયો છે, જેમ તો નખ મારી દીધા મને, વાગ્યા ઉપર લોહી કાઢી નાખ્યું. આમ ન હોય ટોપા, આમ ન હોય, આને કઈ કે રે હું કાંઈ ન કહેવાય. શીખવાડ થોડુંક શીખવાડ આને. vlogમાં બના રહેજો, ધમાલ છે તમને અંત સુધીમાં ખબર પડી જાય. અહીંયા બધું વઢાઈ ગયું ને?
તો આપણે કાલે જ ઓર્ડર આપ્યો હતો. બધો કાલે જ ઓર્ડર આપ્યો હતો અહીંયા બધું વાઢી નાખજો, કાલે હું આટો મારવા આવી એમ.
બાપાને પૂછ્યું તું એમ
પૂછું જ છું ને કાયદેસર.
તું હું ધડે હોય રીલું બનાવવા કેન્સર થાય. આવી જતા મિત્રો આપણે આપણા લોકેશન ઉપર વિડીયો બનાવવા. તો એટલે આને આને તો કાંઈ હક ન થાય. એટલે એને તો બસાડાને રહેવા દે. જો ભાઈઓ આ મારો ગાંડો કૂતરાની હક નથી લેવા તો બસાડાની, એને તો હું ત્યારે બગાડ્યું હોય કાંઈ ન કવડે એમ. તમે કવરાવો ને પછી કવડી જ જાય કેમ? હા ત્યાં દેવો પડે, ભલે ને દેવો પડે દઈ દેવો, એમાં હું અહીંયા કૂતરો. કૂતરો તો મારે બીજું નામ પડ્યું હોય હડકાયું આજ નખ બેહાડી દીધા.
એક ઓર્ડર નતો આપ્યો વાઢવાનો.
એને મજૂર ન થાય કાલે. આ કે કૂતરા અહીંયા નથી જવું, એ કે ખડ વાળતા વાળતા કવડી જાય પાછો.
આમ તો ઓલા
તો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ અને મારા રજાભાઈને હું કાસબો દેખાઈ ગયો આમાં ચેક.
સાચી ખબર.
ક્યાં દેખાયલા કાસબો?
મોટો જબ્બર છે, આવડો મોટો છે.
હાથી ગો જેવું.
ના ના, કાચબો છે.
તો મિત્રો અહીંયા હાથી ગો છે ને, તને કાસબો દેખાય, બોલો
આજકાલ બહાર નીકળે એટલે બતાવો કે થોડું આમ તો નીકળ્યો હોય કાઠીકડા પાસે. આ એક આ બધું નાનો એવો.
જોઈ લે. અહીંયા કરતો તેમાંથી બે છે નીંદરમાંથી ને.
ના ના, બે છે.
ઓહો, એક આયા એ.
હાલો આપણે થોડીક રીલું બનાવી નાખી.
ઓહો, આવડો મોટો દાંડો.
એ તો તે કોઈ દી જોયો.
એટલે દેહમાંથી ઢાંઢા કાઢી એવી લગ્ન માટે. કેમ પણ ભાઈ ભાઈ અહીંયા અમે સુરતમાં હવે બધું હોય, કેમ પણ ગૌશાળા અહીંયા કઈ કાંટા મારવા જવું છે ભાઈ, મેળ આવે તો. રખડતા રખડતા પાછા આવી જશે આપણે બેઠકે. ગીર નિહાળો ભાઈ, ખજૂરી. હા ભાઈ ખજૂરી ને કાલા ગરમી થઈ તને? વાહ ભૂખડ. દાબેલી લઈ આવો. એક તો સવારનો ફોન કરતો, આજે 5 વાગ્યે આવ્યા. એક તો ઉઠી ઉઠી પાછા એમ કે ભૂખ લાગી. આવા આમ ન હોય, એકલા એકલા કાતરા ખાઈ જાઓ આરામથી. તો કાતરાને મને આપ્યું હોય તો બાધી બાધીને લીધો, મારી ગાડીને સાવી લીધી તો એક કાતરાની એક ભોડી નો આપી, બોલો. એ મારે જોટવી પડી. આ વખતે હું કે ભાઈબંધ દગો દઈ જાય બે, તો એક તો ત્યાં અંદર બે ગયો છે ના ભાઈ, એટલે આજ બે નો વારો છે. આપણે તો ખર્ચો કરવાનો થતો જ નથી આજ. કાતરો ન પડે મફતનો. એક તો એને યાર ભાઈ હેઠા ઠેકા, પોલીસ વાળાને પકડવા તો કાફલો તેમાંથી બસાવી લીધો યાર. ભાઈબંધ છે યાર, એમ શું કે જવા દઉં હેલા તો એને દયા નહીં એટલે એક કાતરું આપવું એમ. કાંટા ખાધા, હેઠા ઠેકા, શરમ કરો શરમ કઈક. ભાઈ ભાઈ મંજીરા વગાડો. હા તો કંઈક આવ્યા છીએ તો હું ચા પાણી તો કરશું જ, આપણે ચા વગર તો કઈ હાલે નહીં. થોડાક વિડીયો બનાવ્યા તો એડિટ કરવાના છે, તો એડિટ કરી નાખી. બાકી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું તો ભૂલતા જ નહીં. બાકી વિડીયોમાં બનાવી રહેજો. હવે ધમાલ તો બાકી છે હજી, સાંજે આવશે. કોની ધમાલ છે એ ખબર પડી જાય. તો આવી ગઈ ને આપણી ચા. કીધું છું ને આપણે ચા વગર ખોટું ભાઈ બધું.
તો પૈસા દીધા તો એટલી ઘડી વાટે ન રહેવું પડે, કયું નહીં આવી ગયું.
પૈસા તો આજે આપણે દેવાના થતા જ નથી. હમણાં કાતરા નહોતા ખવડાવ્યા, ખબર છે ને?
આવી ગઈ ને આપડી સા મફતની, એમ તો કે પાછો.
તો આજ મફતની જ પીવાની છે ભાઈ બધું. સાંજે પાણીપુરી મફતમાં ખવડાવશે.
હા,
એટલે પાણી પછી તો સા લેવો, હવે તો પી નાખ, ચાલ બીજું હું.
પાણી પછી સા નથી લેવા, પેલા સા લેવો પછી પાણી લેવું.
रस्सी जल गई पर बल नहीं गया।
ચાલો તો આપણે આવી જશે ગણેશ અત્યારે આટા મારવા. સાંજે નેરો થોડો ટાઈમ તો કાઢવો પડે ને ભાઈ. એમ અમારે જવાનું છે ભાઈ, ફોનમાં વાત કરે, બોલાવે કોઈક ભાઈ બંને, આવો બે હવાય એમ.
બેઠા તો પબ્લિક બધી બે બાજુ ઘણું ઘણું છે.
આઈપીએલ ભાઈ. હા, એટલે પણ એ દરવાજો તોડી નાખ્યો.
ગણેશની સામે બેઠા 15-20 જણા.
યો મેં તો કહ્યું થોડાક વ્લોગમાં તમને બધાને લઉં ક્રિકેટરોને, કે મારા ભાગમાં એમાંય એડવર્ટાઈઝ આવી ગઈ ભાઈ, આપણા ભાગમાં જ કંઈ નથી. તો હું આમાં ડ્રીમ ઇલેવનમાં આપણે જઈએ. હા ભાઈ, 10 વાગી આપણો ટાઈમ થઈ ગયો છે, હવે આજે પાછા રૂમ બાજુ. હાલો, તો અમારી પાલટી હું કાંઈ હાલી જાય છે હવાનું કરતી કરતી. આ સાઈડ છે ભાઈ અમારું કંઈક સીતાનગરનું પુલ. કા છોકરા સાચું ને? બાકી આવું બધું હોય તો રાતે રખડવાનું. શું કે આ પાલટી અમારી શું કે છે આજ? એ પાલટી હાલો તે આગળથી બનાવી દેજો. મારો નવો ગુરુ છું, સાપી લે બીજું ઘેરે. હા, પ્રમોદ તો ભૂખ લાગી ગઈ. હાલો ખાવા એમ. પેપર ખોલીને બેજો, ટિફિન વિફિન ખોલવા મળ્યો એકલો એકલો. એટલે ડુંગળી કાંદા. હા, હાલો બપોરા કરો, અમને તો ભૂખ લાગી. તેમ તડકાની કાળા ગરમી ભાઈ, બપોર વચ્ચે રખડી ભાઈ. આવું બધું છે, કામ હોય તો બધે જ આવવું પડે. જોજે ઠાઠે મોરો ન ઓડી દે વ્લોગમાં ને વ્લોગમાં. આપણે ભાઈ સાંજે છે BRTS ની અંદર આવી જાય આપણે ઠેકાણે. ઉપડી જઈએ પાછા આવે આપણી ઓફિસે. બીજું હું ગાડી તો મુકાઈ ગઈ છે.
મરાઈ જાય એસીના. પ્રમોદ, કેવો તડકો પડે તમને આ ન લાગે? હું આજ બહારથી આવ્યો ને, મારા હાથે તો હળદર વાળા થઈ ગયા, પીરા પીરા, પીઠી ચડી હોય ને એવું થઈ ગયું. તો આઈ છે મરાઈ ગયા. આપણું કામ ધંધો બધાય ને હવે. મારું શું ભાઈ, એસીમાં આવી ગયો, બાકી મને હાર્ટ એટેક ટેક આવી જતા, ઉકલી જતો હું ભાઈ. દેહમાં જવું, રાવત મામા પાસે જવું તારે? રાવત મામા પાસે જવું તો? હે બાબા, બાબા પાસે જવું એમ? મારે મને ક્યાં કોઈ લઈ જાય?
પોલીસ ગાડી.
પોલીસની ગાડી ભલે ને જાય. હેલા શિવો, મને તો કોઈ નથી લઈ જતું, મને કોઈ નથી લઈ જતું.
આવી જાય. તે બસ તો આમ.
હે, બસ તો કયું ને ઘેર વહી ગઈ. હવે આપણે ઘેર જવાનું.
અમને બે બસની ટિકિટ છે. એક આ, એક આ, બે બાજુ.
એમ પણ બસ તો વહી ગઈ, હવે તું હેમાં જાય?
ના જાવ.
હે, હેમાં જાય તું હવે?
ઓલી બસ ઊભી છે.
એ બસ થોડી આપણી છે, આપણે ટિકિટ લખાવી એ બસ તો વહી ગઈ.
તો આ બસમાં બેસી જાવ.
એમાં જવું? હે, મારે જવું ગાડી લઈને આવું તારે?
બાપા બસ.
હે શિવમ,
બાપા બસ કઈ આવે?
હાલો મારે દેહમાં જવું કરું તાર? દેહમાં જવું ને?
શું કરે?
હે, મારે દેહમાં જવું છે. કા દેહમાં જવું તારે? પછી શું કરી તું અહીંયાથી? મને લઈ જાવો? હે,
બસ તો કેમ નથી આવતી?
નથી લઈ જવું મને? તો કાલથી ગાડીમાં ન બેહારું. જો લઈ જા ને મને, એટલે મને લઈ જા ને, લઈ જા. હું તો તારી પેલા બેસી જાય સોફા પર.
બાપા બસ.